હાઈ પ્રોટીન, ખૂબ જ ટેસ્ટી, ચટપટી, ઢાબા જેવી જ એકદમ નવી પંચરત્ન વેજીટેબલ ખીચડી બનાવીશું.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
પુલાવ, બિરયાની બધાને ટક્કર મારી દે તેવી એકદમ ટેસ્ટી ગરમા ગરમ ખીચડી બનાવી લેશો ને તો તમારે શાક, રોટલી, દાળ, ભાત કંઈ પણ બનાવવું નહીં પડે. એકદમ સિમ્પલ, આસાન રીતે બનાવીશું. કોઈ પણ જાતના શાકભાજી અલગથી બાફવાની ઝંઝટ પણ નથી. તો આવી નવી મસાલેદાર ખીચડી બનાવી એકવાર તમે બધાને જરૂરથી ખવડાવજો. તો ચાલો રેસીપી બનાવીએ. એના માટે આપણે 6 ટેબલ સ્પૂન ચોખા, તો કોઈ પણ બ્રાન્ડના તમે લઈ શકો છો. બાસમતી ચોખા નહીં લેવાના, ખીચડીમાં સાદા ચોખા સારા લાગે. 2 ટેબલ સ્પૂન મગની મોગર દાળ, 2 ટેબલ સ્પૂન અહીંયા મેં મસૂર દાળ લીધી છે, 2 ટેબલ સ્પૂન મગની ફોતરાવાળી દાળ અને 2 ટેબલ સ્પૂન અડદની દાળ. તો આટલી ખીચડીમાંથી તમે 3થી 4 લોકો માટે બનાવી શકો ને એટલી ખીચડી બનશે. જો 2 લોકો માટે બનાવવી હોય ને તો આ રીતે તમારે દાળ ચોખાને મિક્સ કરી થોડી દાળ કાઢવી હોય ને તો પણ કાઢી લેવાની, કારણ કે બહુ ફૂલીને તૈયાર થશે અને આપણે એમાં વેજીટેબલ પણ એડ કરવાના છે ને તો બહુ બધી થશે. હવે આ દાળ ચોખા છે ને એને સારી રીતે આપણે ધોઈ લેશું. તો અહીંયા જે મગની ફોતરાવાળી દાળ છે ને એ મેં થોડી ક્રશ કરીને લીધી છે ને તો એના ફોતરા નીકળ્યા છે, તો એ બધા ફોતરાને આપણે કાઢી દઈશું અને દાળ મેં સરસ રીતે સાફ કરી લીધી. હવે આપણે એને પલાળવાની ઝંઝટ નથી, બસ આ રીતે કુકરમાં એડ કરી દઈશું. અને સાથે સિંગદાણા, તો મેં અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલા લીધા છે. 1/4 કપ ફ્રેશ લીલા વટાણા, એક મીડિયમ સાઇઝના બટેટાને કટ કરી લીધું છે. 1/4 કપથી થોડું વધારે ફ્લાવર લીધું છે અને 1/4 કપ ગાજરના ટુકડા કરી લીધા છે. તમે શાકભાજી તમારી ચોઈસ પ્રમાણે લઈ શકો છો. હવે આપણે એને બાફવા માટે પાણી એડ કરીશું. તો હું અહીંયા 3 કપ પાણી એડ કરું છું. દાળ ચોખા સારી રીતે ડૂબી જાય ને એટલું પાણી એડ કરવાનું છે. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું અને થોડો હળદર પાવડર અને ખીચડી ઉભરાય નહીં ને બહાર ના નીકળે એના માટે 1 ચમચી તેલ એડ કરી બધી વસ્તુને મિક્સ કરી દઈશું. અને હવે આપણે કુકરનું ઢાંકણ લગાવી અને સરસ એવી ખીચડી બફાઈ જાય ને એના માટે 4 વિસલ કરી લેશું. 4 વિસલ કર્યા પછી મેં કુકરને હલકું ઠંડુ થવા દીધું. તો પ્રેશર હજી થોડું હોય ને ત્યાં જ આપણે એને ખોલી લેવાની, એટલે વધારે ડ્રાય ના થઈ જાય. તો અહીંયા તમે જુઓ, ખીચડી આપણી સરસ રીતે બફાઈ ગઈ, શાકભાજી પણ સારા એવા બફાઈ ગયા અને પાણી પણ એકદમ પરફેક્ટ છે. તો તમે આવી ટેસ્ટી હેલ્ધી પંચરત્ન વેજીટેબલ ખીચડી ક્યારેય ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેજો. હવે સિઝનનું બેસ્ટ એવું લીલું લસણ અને સાથે લાલ મરચું બંનેને મિક્સ કરી એક ચટણી તૈયાર કરીશું. એનો ટેસ્ટ બહુ સરસ ખીચડીમાં લાગે છે. લીલું લસણ ન હોય તો સૂકું લસણ પણ લઈ શકાય.
હવે ખીચડીનો વઘાર કરવા માટે હું અહીંયા 2 ટેબલ સ્પૂન ઘી એડ કરું છું. તમે તેલમાં પણ વઘાર કરી શકો છો, પણ ખીચડીનો ટેસ્ટ ઘીમાં બહુ સરસ લાગે છે. ઘી ગરમ થાય ને એટલે 1 ટીસ્પૂન જીરું એડ કરીશું, થોડી હિંગ એડ કરીશું અને સાથે મીઠા લીમડાના પાન પણ એડ કરી દઈશું. એક તમાલપત્ર એડ કરીશું, 2 સૂકા લાલ મરચાં એડ કરવાના અને મિક્સ કરી દઈશું. હવે આપણે એમાં ડુંગળી એડ કરીશું. જો લસણ ડુંગળી ન ખાતા હોય ને તો તમે એના વગર પણ આ ખીચડી તૈયાર કરી શકો છો. તો અહીંયા મેં નાની સાઈઝની ડુંગળી લીધી છે. આ રીતે ડુંગળીને તેલમાં હલકી ટ્રાન્સપરન્ટ થાય ને ત્યાં સુધી આપણે એને કૂક કરીશું અને સોફ્ટ થવા દેશું. પછી હું અહીંયા કેપ્સિકમ એડ કરું છું. તો 2 ટેબલ સ્પૂન જેટલા મેં લીધા છે. કેપ્સિકમ ન હોય તો સ્કીપ કરવાના. સાથે મેં 2 તીખી લીલી મરચી પણ લીધી, એની આ રીતે લાંબી સ્લાઇસ કરી છે. અને આ ખીચડીમાં હું આદુની પેસ્ટ નથી એડ કરતી. જો તમારે એડ કરવી હોય ને તો મરચી સાથે એડ કરી દેવાની. હવે અહીંયા મેં એક ટમેટાને કટ કરીને એડ કર્યું, સાથે સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરીશું. આપણે ખીચડી બાફતી વખતે પણ મીઠું એડ કર્યું છે, તો મીઠાને તમારે અહીંયા ટામેટા ડુંગળીના ભાગનું જ એડ કરવાનું. મિક્સ કરી દેશું અને હવે હલકા ટામેટાં સોફ્ટ થાય ને ત્યાં સુધી આપણે એને કૂક કરવાના છે. તો 2 જ મિનિટમાં આ રીતે ટામેટાં હલકા સોફ્ટ થઈ ગયા છે. તો આપણે એમાં મસાલામાં થોડો હળદર પાવડર અને સાથે 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન ગરમ મસાલો અને આપણે જે ચટણી તૈયાર કરીને લસણવાળી તે એડ કરી દઈશું અને મિક્સ કરી લેશું. તો આ રીતે મસાલાને સરસ રીતે આપણે તેલમાં પહેલાં સાતળી લેવાના, એની ફ્લેવર બહુ સરસ આવશે. તો લસણની ફ્લેવર સાથે ખૂબ જ હેલ્ધી શાકભાજી અને હાઈ પ્રોટીન એવી બધી દાળનો ઉપયોગ કરી આ ખીચડી તૈયાર કરવાની. હવે આપણે બાફેલી ખીચડી એડ કરીશું. તો ખીચડી આપણી આ રીતની ડ્રાય છે. તો તમને જો આ ખીચડી કઠણ કે ઢીલી જેવી રીતે પસંદ હોય ને એવી રીતે પછી પાણી એડ કરી એડજસ્ટ કરી લેવાનું. પણ ખીચડી બાફતી વખતે આપણે જો વધારે પાણી એડ કરીએ ને તો ખીચડી ઉભરાવાના ચાન્સ રહે છે, એટલા માટે મેં માપે જ પાણી એડ કર્યું છે. મિક્સ કરી દઈશું મસાલા સાથે. હવે આ ખીચડીને થોડી આપણે ઢીલી કરવાની છે, કારણ કે ગ્રેવીવાળી હોય ને તો ખાવાની ખૂબ મજા આવે છે. એના માટે તમારે જરૂરિયાત મુજબ પાણી એડ કરવાનું. ગરમ પાણી હોય ને તો ગરમ પાણી જ એડ કરવાનું. હવે મિક્સ કરી દઈશું. તો પહેલાં મેં અહીંયા 1 કપ પાણી એડ કર્યું છે. જો જરૂર લાગશે ને તો વધારે પાણી પણ એડ કરી શકાય. મિક્સ કરી દઈશું. બધા મસાલા સાથે ખીચડીને સારી રીતે મિક્સ કરી દીધી. તમે જુઓ, આ રીતે મિક્સ થઈ ગઈને એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે આ ખીચડીને આપણે થોડીવાર માટે મસાલા સાથે કૂક કરીશું. તો હું 3 મિનિટ માટે થવા દઈશ. 3 મિનિટ પછી આ રીતે તમે જુઓ, એમાં બબલ્સ થવા લાગ્યા. હવે આપણે એમાં 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરી દઈશું. ખાટો મીઠો ટેસ્ટ આવશે. જો તમને જરા પણ મીઠાશ પસંદ હોય ને તો આ સમયે તમારે 1 ટેબલ સ્પૂન જેટલો ગોળ પણ એડ કરી શકાય. મિક્સ કરી દઈશું.
અને હવે આ ગરમા ગરમ ખીચડીને તમે પાપડ સાથે, છાશ સાથે સર્વ કરશો ને તો તમારે શાક રોટલીની કોઈ પણ જાતની જરૂર નહીં પડે. સાંજ માટે એકદમ હેલ્ધી, પૌષ્ટિક, ટેસ્ટી, એકદમ નવી જ સ્ટાઇલમાં આપણી મસાલેદાર વેજીટેબલ ખીચડી તૈયાર છે. તો આવી પંચરત્ન વેજીટેબલ ખીચડીની રેસીપી તમને કેવી લાગીને મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો આ રેસીપી એકવાર તો જરૂરથી ટ્રાય કરવા જેવી છે, એ પણ જરૂરથી ટ્રાય કરજો. અને જો રેસીપી પસંદ આવી હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.